તો ખેડૂત ભાઈઓ અને બહેનો, ખેતી એ માત્ર વ્યવસાય નથી, એ તો આપણા જીવનનો શ્વાસ છે. જેમ શ્વાસ શુદ્ધ હોય તેમ જીવન સુખદ. હવે આજે આપણે એ ધ્યાન આપવું પડશે કે આપણી ખેતી પદ્ધતિમાં કોઈ પણ પ્રકારના રસાયણો, ખાતરો કે દવાઓ જમીનની જે તંદુરસ્તી છીનવી રહ્યા છે, પાણીના સ્ત્રોત દૂષિત કરી રહ્યા છે અને આપણા આરોગ્યને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. જ્યારે જમીન જીવંત થાય છે ત્યારે પાક તંદુરસ્ત થાય છે, ખર્ચ ઘટે છે અને ખેતીમાંથી સાચો નફો મળે છે. ચાલો આજે એક સંકલ્પ કરીએ કે કુદરતને સમજીને પોતાની જમીનને બચાવીએ અને ભારતની ખાદ્ય સુરક્ષા માટે પ્રાકૃતિક માર્ગ અપનાવીએ. ખેતી બદલાશે તો જીવન બદલાશે. ખેડૂત જોગ જે આ સંદેશ છે તે જમીન બચાવવાની છે, તો રાસાયણિક ખાતરો છોડો અને ઘન જીવામૃત અપનાવો, જીવામૃત અપનાવો. તો પ્રિય ખેડૂત ભાઈઓ અને બહેનો, જમીનમાં પહેલેથી ઘણું ફોસ્ફરસ હાજર છે, પણ તે અપ્રાપ્ય સ્વરૂપમાં હોવાથી છોડ તેને શોષિત કરી શકતા નથી. તમે એવું સમજીને તમે રાસાયણિક ખાતર વાપરો છો. છોડને ફોસ્ફરસની જરૂરત છે, પરંતુ માટીમાં રહેલ સૂક્ષ્મ જીવાણુઓને નુકસાન કરે છે. હવે જમીનની કઠણ બનાવે છે અને ખર્ચ પણ વધારે છે. આ સમસ્યાનો સારો ઉકેલ છે ઘન જીવામૃત. જીવામૃત એમાં રહેલ જે બાષ્પ, જે ફોસ્ફેટ, સેલ્યુબ્લાઇઝ બેક્ટેરિયા જે જમીનમાં રહેલા અપ્રાપ્ય ફોસ્ફરસને છોડ માટે લભ્ય સ્વરૂપમાં બદલી આપે છે. આથી છોડને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી રહે, એ પણ ઓછા ખર્ચે. તો ખેડૂત મિત્રો, આવો આપણે આપણી ખેતીને જીવતી બનાવીએ અને આપણું આ જીવામૃત, જે આપણી જમીન માટે અમૃત છે, જે આપણું ઘન જીવામૃત, જે આપણું બીજામૃત, પ્રાકૃતિક ખેતીના બધા આયામો વાપરી અને આપણી ખેતી અને આપણે આપણા જીવનને સમૃદ્ધ કરી, ગૌ માતાનું પાલન કરી, અમૃત જેવા દૂધ, દહીં અને છાશ ખાઈ આપણો પરિવાર કાયમ માટે તંદુરસ્ત રહે તેના માટે ખેડૂતો સાથે મળી પ્રાકૃતિક ખેતીના અભિયાનમાં જોડાવ. જય હિન્દ, જય કિસાન.